નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાંતા તાલુકાના મોટાસડા ગામે આવેલ એક કરિયાણાની દુકાનમાં રાત્રિના સમયે તસ્કરો ત્રાટક્યા હતા અને દુકાનમાં પડેલ રોકડ તેમજ ચાંદીના સિક્કાની ચોરી કરી હતી. આ અંગે દુકાન માલિકે રૂપિયા એક પોઈન્ટ પંચાણું લાખની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાવતા પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે. દાંતા તાલુકાના મોટાસડા ગામે રહેતા અને જય શ્રી દ્વારકાધીશ સરસ્વતી વિદ્યાલયની સામે બ્રહ્માણી કરિયાણા સ્ટોર નામની દુકાન ધરાવતા ગોવિંદસિંહ બોમસિંહ દિયોલ ઓગણત્રીસ મે બે હજાર પચીસને ગુરુવારે સાંજના સવા આઠેક વાગે તેમની દુકાન બંધ કરી ઘરે ગયા હતા અને જમીને પરિવાર સાથે સૂઈ ગયા હતા. ત્યારે તારીખ ત્રીસ મે બે હજાર પચીસના સવારે તેમની દુકાનના સામે રહેતા અજીતસિંહ ગેહલોતે તેમને ફોન કરીને જણાવેલ કે મારી મમ્મી સવારે જાગી તે સમયે જોયું તો તમારી દુકાન આગળ એક બાઇક પડેલું હતું અને ત્રણ અજાણ્યા ઈસમો દુકાનમાંથી બહાર નીકળતા હતા. આ દુકા આ બાબતની જાણ થતાં તેઓ તેમની દુકાને આવ્યા હતા અને દુકાનમાં તપાસ કરતા તેમની દુકાનના શટર બંધ કરીને દુકાનમાં પ્રવેશ કર્યો હતો અને દુકાનની અંદર ડ્રોઅરમાં પડેલ રૂપિયા પાંચ હજાર રોકડા તેમજ કબાટનું લોક તોડી કબાટમાં રાખેલ થેલાની અંદર પડેલ રોકડ રૂપિયા એક લાખ સિત્તેર હજાર તેમજ એક ચાંદીનો સિક્કો બસો ગ્રામ કિંમત રૂપિયા વીસ હજાર તેમજ અજાણ્યા અગત્યના ડોક્યુમેન્ટ્સની ચોરી થઈ હતી અને દુકાનના સામાન વેરવિખેર હાલતમાં પડેલો હતો. જેથી આ અંગે ગોવિંદભાઈએ દાંતા પોલીસ સ્ટેશનમાં અજાણ્યા ચોરી સમૂહ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ફરિયાદના આધારે આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.